નમસ્કાર મિત્રો, વેલા બાપા ભૂતિયા ઉપર પ્રાણઘાતી હુમલા કરવા લાગ્યા. તેથી ભૂતિયાએ માતા મેલડીને યાદ કર્યા અને ત્યારે મા મેલડી હાજર થાય છે અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, જગમાલ જાદુગરને હરાવવા માટે તેના હાથમાં જે કબૂતર પક્ષી છે ને તેની પાંખો તોડવી પડશે અને તે કોઈ પક્ષી નથી પણ એ તો જાદુગરની વિદ્યા સાચવવાનો એક પેતરો છે. અને ત્યારે ભૂતિયાને ખબર પડી કે જગમાલ જાદુગર આ કબૂતરને હંમેશા તેની સાથે કેમ રાખે છે અને તેના કબૂતર સુધી તે મને આટલો આસાનીથી તો પહોંચવા નથી દેવાનો, માટે મારે કંઈક યુક્તિ કરવી પડશે, નહીતર વેલા બાપા ના કરવાનું કરી બેસશે. અને આમ વિચારી અને ભૂતિયો પહોંચ્યો પાછો ગામમાં અને જગમાલ જાદુગર પણ ત્યારે ભૂતિયાના બરોબર સામે આવતો હોય છે. અને ત્યારે ભૂતિયાએ જોયું તો આજે પણ એ જગમાલ જાદુગરના હાથમાં એક કબૂતર હતું. તેથી તે ચાલતો ચાલતો જઈ અને આ જગમાલની સામે ઊભો રહી ગયો. ત્યારે જગમાલ પણ ભૂતિયાની સામે ધારી ધારીને જોવા લાગ્યો અને ત્યારે ભૂતિયો જગમાલને નહીં પણ તેના કબૂતરની સામે ધારી ધારીને જોવા લાગ્યો. એટલે જગમાલને ખબર પડી ગઈ કે આ ભૂતિયો ધારી ધારીને મને નથી જોતો પણ મારી વિદ્યા જેમાં કેદ કરેલી છે એ કબૂતરની સામે જોઈ રહ્યો છે. અને શું મારી વિદ્યા રાખવાનું આ રાજ ભૂતિયાને ખબર તો નથી પડી ગઈ ને? પણ પાછો વિચાર કરે છે કે પણ ના ના, આ વાત તો મારા સિવાય આ દુનિયામાં બીજું કોઈ જાણતું નથી, તો પછી મારી જાદુઈ વિદ્યા આ કબૂતરમાં કેદ છે એ તેને કેવી રીતે ખબર પડી શકે? અને આટલો વિચાર કરી અને જગમાલ ભૂતિયાની સામે જુએ છે, પણ ભૂતિયાની નજર તો આ કબૂતરની આંખોમાં જ છે. તેથી જગમાલ ગભરાણો અને ભૂતિયા ઉપર જાદુ કરે છે અને આ ભૂતિયો અહીંયા જ ચોંટી જાય આમ કહી અને મંત્ર જપી અને ભૂતિયા ઉપર તેનો રૂમાલ ફેંકે છે. પણ ભૂતિયાના ડગલા બંધ થયા નહીં અને ભૂતિયો સામે ચાલતો ચાલતો આવી રહ્યો હોય છે. તેથી જગમાલ કહે છે કે મારે બચવા માટે કંઈક જાદુઈ ચાલ કરવી પડશે, નહીતર આજે મારું મોત આવ્યું સમજો. અને આમ વિચારી અને તે નવી ચાલ ચલે છે અને આ ભૂતિયો ચાલતો ચાલતો એ જગમાલની પાસે પહોંચ્યો અને જગમાલના હાથમાં જે કબૂતર હતું તેને પકડી અને જોરથી દબાવે છે અને પછી તેની પાંખો તોડી નાખે છે અને તેની ગરદન મરડી નાખે છે. અને પછી તે જગમાલને અડવા ગયો ને ત્યાં તો ત્યાં જગમાલનું પૂતળું ઊભું હતું અને આ જગમાલ તો તેના કબૂતર સાથે ત્યાંથી છટકી ગયો હતો. પણ ભૂતિયાને ભરમાવા માટે તેની જાદુઈ શક્તિથી ત્યાં જ તેનું પૂતળું અને નકલી કબૂતર રાખી અને ભાગી જાય છે. અને પછી તો ભૂતિયો નિશાસો નાખીને કહે છે કે હે જગમાલ, આજે તો તું મારા હાથમાંથી બચી ગયો છે, પણ હવે જ્યારે પણ મળીશ ને એ તારી જિંદગીનો છેલ્લો દિવસ હશે. પણ ત્યાં તો જગમાલ હાંફતો હાંફતો મુખીની મેડીએ પહોંચ્યો અને ત્યાં જઈ અને ઊંડા શ્વાસ લે છે. તેથી મુખી ત્યાં આવીને કહે છે કે હે જગમાલ જાદુગર, આટલા બધા હાંફો છો શું કામ? તમને ગામમાં કોઈએ દોડાવ્યા કે શું? ત્યારે જગમાલ કહે છે કે મુખી બાપા, આ ભૂતિયો આ ગામમાં ક્યારનો આવ્યો છે? કે એ તો આવ્યાને આજે 2 મહિના થઈ ગયા, કે એ ક્યાંથી આવ્યો છે? ત્યારે મુખી બાપા કહે છે કે એ ક્યાંથી આવ્યો છે અને શું કામ આવ્યો છે એ અમને કાંઈ ખબર નથી, પણ કાંઈક વટે માર્ગું છે એવું જણાય છે. અને ત્યારે જગમાલ કહે છે કે મુખી બાપા, તમારે જે વિચારવું હોય તે વિચારો, બાકી હું તમને કહું છું કે આ ભૂતિયો કોઈ સાધારણ માણસ નથી, કેમ કે મેં મારી સૌથી ભારે જાદુઈ વિદ્યા આ ભૂતિયા ઉપર આજમાવી, પણ તેના ઉપર કોઈ જ પ્રકારની અસર થઈ નહીં અને પછી મારે મારા જાદુથી બચી અને ઘરે આવવું પડ્યું છે. અને આગળ પણ આપણે તેને ઝેરવાળું ભોજન ખવડાવ્યું તો એ ઝેરવાળા ભોજનથી પણ તેને કાંઈ જ નથી થયું. અને હે મુખી બાપા, તમે ગમે તે કહેતા હોય, બાકી આ કોઈ સાધારણ માણસ નથી અને સાધારણ બાળક હોય ને તો તેનામાં આટલી હિંમત તો ના જ હોઈ શકે. અને ત્યારે મુખી કહે છે કે મને તો એ વાતની ક્યારની એ ખબર પડી ગઈ છે કે આ કોઈ સાધારણ બાળક નથી અને કોઈક માયાવી હોય એવું મને લાગે છે, કેમ કે તે કોઈ પણ વાતે હારતો જ નથી. અને મને તો લાગે છે કે આ ભૂતિયો માયાવી છે, પણ બાળકનું રૂપ ધારણ કરી અને અહીંયા આવ્યો છે. અને ત્યારે આ જાદુગર કહે છે કે તે ગમે તે હોય, પણ હવે હું તેને છોડીશ નહીં. અને મિત્રો, આ બાજુ ભૂતિયો આજે ગામની બહાર કઠિયારાઓ જ્યાં સૂકા લાકડા ભેગા કરતા હોય છે ત્યાં તેમની પાસે છે, કેમ કે મિત્રો, ભૂતિયો હવે ગામમાં રહેવા માગતો નથી, કારણ કે વેલા બાપા તેની પાછળ હાથ ધોઈને પડ્યા છે, એટલે તે ગામની બહાર છે. અને એવા જ ટાણે આ જગમાલને પણ તેના જાદુ ઉપર ખૂબ જ ઘમંડ આવી ગયો છે કે મેં આજ દિવસ સુધી કેટલાય રાજા મહારાજાઓના રજવાડામાં ભલભલા પહેલવાનોને પછાડ્યા છે, તો પછી આ ભૂતિયો મારા માટે એક મચ્છર સમાન છે. આવું વિચારી અને જગમાલ ભૂતિયાને મારવા માટે મુખીની પાસે ઊભો ઊભો રણનીતિ બનાવી રહ્યો છે. અને આ બાજુ ભૂતિયાને પણ પેલા જગમાલ જાદુગરને મારવાની ઉતાવળ છે. તેથી ભૂતિયો જંગલમાં જઈ અને કોઈ જોઈ ના શકે એવી રીતે સંતાઈ અને એક બાજ પક્ષી બની જાય છે અને બાજનું સ્વરૂપ ધારણ કરી અને આજે ભૂતિયો ઉડતો ઉડતો પાછો ગામમાં આવે છે અને ગામમાં આવી અને ગામના મુખીની જ્યાં મેડી હતી ત્યાં પહોંચે છે. અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં જગમાલ અને મુખી ઊભા છે અને તેઓ ભૂતિયાને મારી નાખવાની વાતો કરે છે અને એ વાતો આ ભૂતિયો બાજ બની અને સાંભળી રહ્યો છે. ત્યારે જગમાલે નવી રણનીતિ બનાવી છે.
કે આજે હું ભૂતિયા સામે લડીશ અને તેને આજ દિવસ સુધી મારા રૂમાલના જાદુથી તેના શરીરને કાંઈ ફેર પડ્યો નથી, પણ હવે આજે હું તેને એક માટીની કુલડીમાં પાણી લઈ અને તેને છુટ્ટી મારીશ અને તેના શરીરે એ પાણી અડશે ને તેની સાથે જ તે મારો ગુલામ બની જશે. અને ત્યારે સામે બાજ સ્વરૂપી બેઠેલો ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસે છે કે આ જાદુગર સાવ બાળ બુદ્ધિમાં હોય એવું મને લાગે છે અને તેને એટલી પણ ખબર નથી પડતી કે તે તો એક નાનો મોટો જાદુગર છે, પણ આજે તેની સામે જે લડવા આવવાનો છે ને એ તો 1800 ભૂતાવળનો ધણી એક બાબરો ભૂત છે. અને આટલું કહી અને આજે આ બાજે તો જગમાલના હાથમાં જે કબૂતર હતું તેના ઉપર તડાપ મારી અને જેવો પગના પંજામાં કબૂતરને પકડવા ગયો ને ત્યાં તો જગમાલે હાથ નીચે કરી નાખ્યો અને બાજ ત્યાંથી છટકી અને ભાગી જાય છે. અને ત્યારે બાજની આવી ઘટના જોઈ અને જગમાલ તો ફરી ફાફે ચડ્યો, અરે રે, આ બાજ હમણાં જ મારા કબૂતરને લઈ જાત હો મુખી બાપા. અને ત્યારે મુખી બાપા કહે છે કે તમારા કબૂતરને આ બાજ લઈ ગયો હોત ને તો સારું હતું, અને તમે શું સાવ નાના બાળકની જેમ કબૂતર કબૂતર કરી અને કબૂતર માટે રડો છો? અરે મેં તો એવું સાંભળ્યું હતું કે તમે રાજા મહારાજાઓના રજવાડામાં જાઓ છો અને એમના કામ પાર પાડો છો અને તમારી જાદુઈ શક્તિથી કેટલાય પહેલવાનોને તમે પછાડ્યા છે, પણ હવે મને લાગે છે કે તમારાથી કંઈ થવાનું નથી અને તમે ખાલી બસ આ કબૂતર લઈ અને ફરો છો, બાકી એક નાનકડા એ 15-16 વર્ષના બાળકને પણ નથી મારી શકતા, તો બીજા પહેલવાનોને તો તમે શું માર્યા હશે? અને મને લાગે છે કે આ બધી ખાલી તમારી બનાવટી વાતો છે. અને આટલું સાંભળતાની સાથે તો આ જગમાલ જાદુગરને ગુસ્સો આવી ગયો અને તે લાલ પીળો થઈ ગયો અને કહે છે કે હે મુખી બાપા, આજે ગમે તે થાય પણ આજે ભૂતિયાનો છેલ્લો દિવસ સમજો. અને આટલું કહી અને જગમાલ ગુસ્સા સાથે ગામમાં એ ભૂતિયાને મારવા માટે નીકળી પડે છે. અને ત્યારે જગમાલને આમ ગુસ્સા સાથે આમ ભૂતિયાને મારવા જતો જોઈ અને મુખી કહે છે કે જો આ ભૂતિયો આજે આ જગમાલને હરાવી દે ને તો સમજી લેવાનું કે પછી તેની સામે પડવાની કોઈ જરૂર નથી અને આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અને મિત્રો, આ બાજુ જગમાલ ભૂતિયાને ખોળતો ખોળતો ગામમાં નીકળ્યો છે અને ગામમાંથી પાછો ચોકમાં જાય છે અને બધે ફરે છે, પણ ક્યાંય તેને ભૂતિયો મળ્યો નહીં. તેથી તે અમુક લોકોને પૂછે છે, ત્યારે વગડેથી આવતા માણસોમાં કોઈકે કહ્યું કે ભૂતિયો તો ગામની બહાર કઠિયારાઓની સાથે લાકડા કાપવા ગયેલો છે. એટલે જગમાલ ઉતાવળા ડગલે પાછો ગામની બહાર જાય છે અને જંગલના ભાગમાં જઈ અને જોયું ને તો ત્યાં ભૂતિયો કઠિયારાઓની સાથે વાતો કરે છે અને કઠિયારાઓ વાતો કરતાની સાથે સાથે લાકડાઓ કાપી રહ્યા છે અને આમ બધા ત્યાં હસતા હોય છે. અને ત્યાં જગમાલે એક ઝાડની પાછળ સંતાઈ અને ભૂતિયાની પાછળ એક છૂટી કુહાડી મારી અને ત્યારે ભૂતિયાની પાછળ જ્યારે કુહાડી આવીને ત્યાં તો ભૂતિયાએ એ જ કુહાડી હાથમાં પકડી લીધી અને કહે છે કે આવો આવો જગમાલ જાદુગર, તમારી તો હું આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો અને તમારા કારણે આજે હું આ ગામથી બહાર છું. કેમ કે ગામમાં ને ગામમાં જો તમારા પાપનો હિસાબ કરો ને તો ગામ લોકોની નજરમાં હું દયા વગરનો સાબિત થઈ જતો હતો, એ માટે તમને અહીંયા મળ્યો છું. અને આજે તમે જો અહીંયા આવી જ ગયા છો ને તો હવે તમે એમ સમજો કે તમારી આ ખુશહાલ જિંદગીનો આજે છેલ્લો દિવસ છે. અને ત્યારે પેલા કઠિયારાઓ કહે છે કે ભૂતિયા, આ લડાઈમાં તું એકલો નથી, અમે પણ તારી સાથે છીએ. અને ત્યારે ભૂતિયો કહે છે કે નાના ભાઈઓ, આટલા નાનકડા તુચ્છ માણસ માટે હું એકલો કાફી છું. અને ત્યારે જગમાલ પણ હસતો હસતો ભૂતિયાની સામે આવ્યો અને કહે છે કે આજે ભૂતિયા, તારું આખું ગામ પણ આવી જાય ને તો પણ હું તને જીવતો નથી રહેવા દેવાનો. અને ત્યારે ભૂતિયો બોલ્યો કે તો થઈ જાય આજે મુકાબલો. અને આમ આટલું કહેતાની સાથે તો પેલા ચારેય કઠિયારાઓ આ ભૂતિયાની આગળ કુહાડી લઈ અને ઊભા રહી ગયા. અને ત્યારે જગમાલે ખાલી એક જ આંગળી લાંબી કરીને ત્યાં તો આ બધા જ કઠિયારાઓ ત્યાંના ત્યાં ચોંટી ગયા અને હલી પણ નથી શકતા અને બોલી પણ નથી શકતા. અને પછી જગમાલ કહે છે કે જો આ તારા ચાર પહેલવાનોને મેં જીવતા લાશ બનાવી નાખ્યા છે અને આજે તારા પણ આવા જ હાલ થવાના છે અને આમને તો ખાલી ચોંટાડ્યા જ છે, પણ તારા તો રામ રમી જવાના છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે પાપી, તું આ સંસારના દરેક માણસોને જાદુ કરી અને છેતરી શકે છે, બાકી મને નહીં. અને હું આ તારી માયાજાળથી બહાર છું અને તે હજી મારી માયાજાળ જોઈ નથી. બાકી જ્યારે પણ તું મારી માયાજાળ જોશે ને તો ગોટાળે ચડી જઈશ, બાકી તને સમજાશે નહીં. અને આમ પછી તો બંને જણા સામસામે બાથે વળગ્યા. ત્યારે ભૂતિયાએ તેની શક્તિથી આ જગમાલને પાછો પાડ્યો અને પાછો પાછો તેને ઠેઠ અડધા જંગલ સુધી પહોંચાડી દીધો. ત્યારે જગમાલ પણ ભૂતિયાને પાછળથી વાર કરે છે, ત્યારે ભૂતિયો ઉછળીને નીચે પડ્યો. અને પછી ભૂતિયાને આજે ગુસ્સો આવી ગયો અને જગમાલને ઉપાડી ઉપાડી જંગલના વચ્ચે પછાડવા લાગ્યો અને ઝાડના થડ સાથે જગમાલને જોરથી પછાડે છે. અને પછી તો જગમાલ સમજી ગયો કે આ કોઈ જેવો તેવો બાળક નથી. તેથી જગમાલ તેના કબૂતરને આદેશ આપે છે કે હે કબૂતર, તું હવે અહીંયાથી ઉડી જા અને એવી જગ્યાએ ઉડી જા કે આ ભૂતિયો તારા સુધી પહોંચી ના શકે, અને જ્યારે હું તને કહું ને ત્યારે તું પાછું આવજે અને ત્યાં સુધી તારે કોઈની હાથમાં આવવાનું નથી. અને આમ જગમાલે આટલો સંદેશો આપ્યો ને ત્યાં તો જગમાલનું કબૂતર ત્યાંથી પાંખો ફૂલાવી અને ઝટપટ ઉડી જાય છે. અને પછી તો જગમાલ ત્યાં જોર જોરથી હસવા લાગ્યો કે ભૂતિયા, મને ખબર છે કે તને ખબર પડી ગઈ છે કે મારું મોત આ કબૂતરમાં છે, પણ મેં કબૂતરને ઉડાડી દીધું છે, તો તું હવે મારું કાંઈ નહીં બગાડી શકે. અને ત્યારે ભૂતિયો પણ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને જગમાલને કહે છે કે જગમાલ, તું રોજ કહેતો હતો ને કે હું કોણ છું, હું કોણ છું, હું સાધારણ બાળક નથી, તો જો જગમાલ, હું કોણ છું. અને આમ કહી અને ભૂતિયાએ તેનું બાબરા ભૂતનું અસલી સ્વરૂપ દેખાડે છે. અને આ જોતાની સાથે તો જગમાલ ડરી ગયો અને તેના આખા શરીરે પરસેવા છૂટી ગયા અને કહે છે કે જગમાલ, એ માટે જ હું તને કહેતો હતો કે તે તારી જાદુઈ શક્તિ વાપરી છે, પણ તે હજી મારી માયાજાળ જોઈ નથી. અને ત્યારે જગમાલ કહે છે કે હા, એ માટે જ મારી જાદુઈ વિદ્યા તારા ઉપર કામ નહોતી કરતી. પણ ત્યાં તો આ બાબરો ભૂત બોલ્યો કે તારા કબૂતરને પકડવું એ મારા માટે કોઈ મોટી વાત નથી. અને આમ કહી અને ભૂતિયો પાછો બાજ બની ગયો અને બાજ બની અને કબૂતરને પકડવા ઉડી ગયો. અને ત્યારે આ દ્રશ્ય જોઈ અને આ જાદુગર જગમાલના ડોળા ફાટી ગયા અને કહે છે કે અરે રે, આ તો બાબરો ભૂત છે અને આ હવે મને જીવતો છોડશે નહીં. તો મિત્રો, હવે જોઈએ આગળના ભાગમાં કે ઘટના શું બને છે. તો મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલ સાથે બન્યા રહો અને તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.